આજે 2 ઓક્ટોબર છે. આજની તારીખના ઇતિહાસની વાત કરીએ તો આજે ભારતના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ છે. સુરત મનપા દ્વારા મહાત્મા ગાંધીની 155મી જન્મજયંતિ ઉજવી. સુરત મહાનગરપાલિકા દ્વારા મહાત્મા ગાંધીના 155માં જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે ચોક બજાર સૂત્રાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં શહેરના પ્રથમ નાગરિક, મ્યુનિસિપલ કમિશનર અને અન્ય પદાધિકારીઓ, શાળાના બાળકો હાજર રહ્યા હતા. ઉપરાંત ગાંધીવાદમાં એક પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીજીની પ્રાર્થના ખૂબ મોટા આ ગ્રેટ પાલિકા દ્વારા સર્વધર્મના પ્રાર્થના આયોજન કરવામાં આવ્યું. આ ઉપરાંત ગાંધીજીના ભજન વૈષ્ણવ જન તો પઠન કરી અને કાર્યક્રમ સમાપન કરવામાં આવ્યું.
આજે 2 ઓક્ટોબર રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ. અમે સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા સૂત્રાંજલિ કરી. પછી મહાત્મા ગાંધી સ્વચ્છતાના પણ આગ્રહી હતા. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી 2014માં વડાપ્રધાન બન્યા પછી તેમના વિચારને સમગ્ર દેશમાં સ્વચ્છતાના આગ્રહી બનાવ્યા. તેના ભાગરૂપે આજે અમે સૌ સુરતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, વહીવટતંત્ર, એનજીઓ દ્વારા ડુમસ બીચની સફાઈ કરી અને સ્વચ્છતાના શપથ લેવડાવ્યા.
સર, લોકોને શું સંદેશો આપશો સફાઈ અભિયાન?
લોકોને આજે પણ વડાપ્રધાનશ્રીએ તેમની સ્પીચમાં કહ્યું કે નિરંતર સફાઈના આપણે આગ્રહી બનવું પડશે. અગર નિરંતર આપણે ગંદકી કરતા હોઈએ છીએ તો સફાઈને પણ નિરંતર આપણે આગ્રહી બનશું તો રોગચાળો નહીં થાય અને આપણે સ્વચ્છતાના આગ્રહી રહીશું.
ઓકે.